ભાવનગર જિલ્લાનો અને ભાવનગર શહેરનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ વહેલી સવારે 6 કલાકે ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં ગઈકાલે 30,000 જેટલી પાણીની આવક શરૂ હતી, જે વહેલી સવાર સુધીમાં 2000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જેને પગલે ઓવરફ્લો થવા પામ્યો છે. ભાવનગરના શેત્રુંજી ડેમના 59માંથી 20 જેટલા દરવાજાઓને ખોલવાની ફરજ પડી છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરીને 20 દરવાજા ખોલવામાં આવ્યા છે. 20 દરવાજાઓને ખોલતા 1800 ક્યુસેક પાણીની જાવક શરૂ થઈ ગઈ હતી, ત્યારે આવક પણ 1800 ક્યુસેકની હતી. શેત્રુંજી ડેમના 20 જેટલા દરવાજા અને 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા. જોકે ભાવનગરવાસીઓ અને ભાવનગર જિલ્લાના લોકો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થાય તેની રાહ જોઈને બેઠા હતા. જોકે તેમને અપેક્ષા હતી કે તેમની અપેક્ષા ખરા અર્થમાં કુદરતે સાર્થક કરી છે.
ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજી માલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલા છે, જેમાંથી 1800 ક્યુસેકનો આઉટફ્લો તથા 1800 ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના 4 તાલુકાના 122 ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે, તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.